હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું છઠ્ઠી ઓગસ્ટ બે હજાર પચીસના મહત્વના કરંટ અફેર્સ, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી માર્ક અપાવશે, એની હું તમને ગેરંટી આપું છું. પછી એ વિધાન વાક્ય હોય, વન લાઇનર સ્વરૂપે પૂછાય છે, એક્સ વાય ઝેડ, તમારો માર્ક ક્યાંય નહીં જાય. અને મારી બધી જ માહિતી એકદમ ઓથેન્ટિક હોય છે. એક્સના એટલે કે જે ભૂતપૂર્વ ટ્વિટર એક કહેવાતું હતું, એના પર જે સરકારી ઓફિશિયલ સાઇટ છે એના ઉપરથી હું ડેટા લાવું છું. એટલે તમારા માટે ખોટું હોઈ શકે એ પોસિબલ જ નથી, ખરું ને? તો બીજા બધાની જેમ હું તમને એમ ગઈ વગાડીને પ્રૂફ આપું પ્રૂફ આપું એમ નહીં કહું. જ્યાં જરૂર હશે ત્યાં તમને એની ઇમેજ મૂકી દઈશ, જેથી કરીને તમને પણ આઈડિયા આવશે કે આ પીઆઈબી નો ડેટા છે, આ જીઓઆઈબી નો છે, રાઈટ? તો તમારે પહેલા તો આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરી દેજો, કારણ કે આજનો વિડીયો બહુ અગત્યનો બની જશે. આજના બધા જ પ્રશ્ન આઈએમપી પ્રશ્ન તમારા ક્યાંક ને ક્યાંક અપકમિંગ એક્ઝામમાં આવશે જ. ચાલો હવે વિડીયોની શરૂઆત કરી દઈશું. આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે, દવાના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા વધારવા માટે ગુજરાત સરકારમાં ક્યાં બલ્ક ડ્રગ પાર્ક તૈયાર થઈ રહ્યો છે? Option A Bharuch, option B Kutch, option C Ahmedabad, option D Gandhinagar. બોલો, ખ્યાલ છે તમને બલ્ક ડ્રગ પાર્ક? તો કદાચ તમને ક્વેશ્ચન એમ પણ પૂછે, તાજેતરમાં ચર્ચામાં આવેલો બલ્ક ડ્રગ પાર્ક શેના માટે છે? રાઈટ, ગુજરાત સરકાર માટે ગુજરાતમાં અત્યારે તાજેતરમાં બલ્ક ડ્રગ પાર્ક તૈયાર શબ્દ ચર્ચામાં છે, એ તમારે શેના માટે છે? તમારે મેં તમને સાઉલનું કરાવ્યું હતું, યાદ છે? જે જીપીએસસી ની પરીક્ષામાં વન લાઇનરમાં જ પૂછાયું હતું. મેં તમને સાઉલની બધી જ ડિટેલ કરાવી હતી, એસઓ યુ એલ સાઉલ, તો સ્કૂલની એટલે કે શિક્ષણથી સંબંધિત હતું, રાઈટ? અને એ રીતના જ પૂછાયું હતું ને મેં તમને મારા વિડીયોમાં તમને કહ્યું પણ હતું કે આ ક્વેશ્ચન આવી રીતે પણ આવી શકે છે, અને ડીટો એ ક્વેશ્ચન એવી રીતે જ આવ્યો હતો. અને મેં જેટલા પણ તમને કરંટ્સ કરાવ્યા છે ને, તમે જોઈ લેશો ને ફ્રેન્ડ્સ, બધામાંથી આવ્યું છે. એ પછી ઓછામાં ઓછા દસ માર્ક્સનું કરંટ અફેર મેં તમને કરાવ્યું છે ને એમાંથી જ આવ્યું છે. હવે તમને એક માર્ક એટલો અગત્યનો ભાગ ભાગ ભજવતો હોય પોઈન્ટ અમુક, તો દસ માર્ક્સ કેટલા બધા અગત્યના થાય, તમને મેરિટમાં લાવશે. તો તમે મારા વિડીયો પૂરા નહીં જોવો ને તો ગેરફાયદો તમને થશે, એની હું તમને ગેરંટી આપું છું. ચાલો, અહીંયા જવાબ આવશે આપણો ઓપ્શન એ ભરૂચ. શું આવશે? Option A Bharuch. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તાજેતરમાં ભરૂચની મુલાકાતે ગયા હતા અને ત્યાં વિવિધ કામોનું લોકાર્પણ કર્યું હતું, ત્યારે આ ચર્ચામાં આવ્યો. હવે આપણે આગળ વધીએ. શું છે અહીંયા?
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં કેન્દ્ર સરકારે બે હજાર વીસમાં જાહેર કરેલી બલ્ક ડ્રગ પાર્ક પોલિસી હેઠળ જ આને ત્રણ હજાર નવસો વીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બરાબર? અને શું શેના માટે છે? તો દવાના ઉત્પાદનમાં આત્મનિર્ભરતા વધારવા માટે. કોના દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે? તો જીઆઈડીસી, બરાબર છે? જીઆઈડીસી યાદ રાખજો. તમને એમ પણ પૂછી શકે, બલ્ક ડ્રગ પાર્ક ભરૂચમાં આકાર લઈ રહ્યો છે, તેનું નિર્માણ કોણે કર્યું છે? રાઈટ? તો તમારો પ્રશ્નમાં ત્યારે જવાબ ચેન્જ થઈ જશે, જીઆઈડીસી. અને એક્ઝેક્ટ પ્લેસ ક્યાં છે? જંબુસરમાં. ભૂપેન્દ્રભાઈ પટેલે ભરૂચના જંબુસરમાં આઠસો પંદર હેક્ટર એટલે કે એક હજાર અરે સોરી બે હજાર પંદર એકરમાં નિર્માણ પામી રહેલ એની મુલાકાત લીધી હતી. લગભગ કેટલું છે? પાંચસો પચાસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે. જીઆઈડીસી નું પૂરું નામ બોલો. બલ્ક, અચ્છા, ત્યાં શું છે એનું નામ પણ હું તમને કહીશ, બરાબર? આપણે પહેલા માહિતી જોઈ લઈશું. બલ્ક ડ્રગ પાર્કને મુખ્ય રસ્તા સાથે જોડતી કનેક્ટિવિટી માટે approach road, compound wall, internal road, precast વરસાદી પાણીની પ્રી વેસ્ટ આવશે, બરાબર? પ્રી વેસ્ટ વરસાદી પાણીના ગટરની નિકાલની વ્યવસ્થા, એન્ફ્લુઅન્ટ ડિસ્પોઝેબલ સહિત, એટલે કે તમને ખબર છે એન્ફ્લુઅન્ટ ડિસ્પોઝેબલ એટલે પાણીને ક્લીન કરીને પછી નદીમાં નાખે, રાઈટ? એને કહેવાય છે. આ સિવાય અંકલેશ્વરમાં, અચ્છા, બરાબર, એ બધાની મુલાકાત લીધી. એ સિવાય બીજું પણ યાદ રાખવાનું છે, ભરૂચની મુલાકાત દરમિયાન બલ્ક ડ્રગ પાર્ક અને બીજું ટ્રાન્સપોર્ટ નગર, એ બે મહત્વના ટોપિક છે, યાદ રાખજો. તમને ક્વેશ્ચન આવી રીતના પૂછી શકે કે તાજેતરમાં મુખ્યમંત્રીની ભરૂચની મુલાકાત દરમિયાનની નીચેની બાબતોનો વિચાર કરો. ભરૂચમાં સૌ બલ્ક ડ્રગ પાર્ક બનવામાં બનાવવામાં આવશે. બીજું, ભરૂચમાં ટ્રાન્સપોર્ટ નગર બનાવવામાં આવશે. ઓપ્શન એ સાચું છે, ઓપ્શન એ અને બી બંને સાચું છે. તો એવા સિનારીઓ હોય, એવો પ્રશ્ન હશે ત્યારે આપણા બંને જવાબ સાચા આવશે. તો ક્વેશ્ચન મેં એકમાં એટલા હું ઈચ્છું તો હું તમને બીજા બધાની જેમ અલગ પ્રશ્ન બનાવીને લઈ શકતી હતી, પરંતુ મેં એકમાં જ આવરી લીધું છે આ ડિટેલ, જેથી કરીને તમને આઈડિયા રહે, રાઈટ? હવે અંકલેશ્વરમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, તમને ખ્યાલ જ હશે. તો ત્યાં રિયલ એસ્ટેટની ટ્રાફિક સમસ્યાને નિવારવા માટે, ઉદ્યોગના માલ સંગ્રહ માટે જીઆઈડીસી ખાતે નિર્માણાધીન ટ્રાન્સપોર્ટ નગરની મુલાકાત લીધી છે. ક્યાં બનશે? બલ્ક ડ્રગ પાર્ક જંબુસરમાં અને ટ્રાન્સપોર્ટ નગર અંકલેશ્વરમાં, યાદ રાખજો. હવે એનું પૂરું નામ આવ્યું ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ લિમિટેડ, બરાબર? તો જીઆઈડીસી. આ ટ્રાન્સપોર્ટ નગર કેટલા હેક્ટરમાં બનશે? પાંચ હેક્ટરમાં, બત્રીસ કરોડનો ખર્ચ છે, બરાબર? શું બનશે? તો ત્યાં વેર હાઉસ બનશે, પાંચસો દસ વાહનોની પાર્કિંગ બની શકે એવું છે. લગભગ તેર તેર માળનું બનશે એ મને યાદ છે, બરાબર?
ત્યાં પાર્કિંગ થઈ શકે એટલા માટે. તો તમે સમજી શકો છો કે કેટલું ઇમ્પોર્ટન્ટ છે. જ્યારે ગુજરાતને લગતો આવો કોઈ મોટો પ્રોજેક્ટ હોય ત્યારે એ હંમેશા અપકમિંગ એક્ઝામમાં આવશે જ. તો તમે આને સેવન સ્ટાર લગાવી લેજો અને બધા જ ડિટેલ્સ વાંચી લેજો એક વખત. આ વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. If you have any problem to download, તો મને મેસેજ કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, જેથી કરીને હું તમારી કમેન્ટ જોઈ લઈશ અને તમારા ઇશ્યુઝ હશે તો એને હું સોલ્વ કરી દઈશ. બરાબર છે? હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા સંસ્કૃત ભાષા માટે અમૃતલાલ ભોગાયતાને કેટલીમી વાર એવોર્ડ મળ્યો છે? બોલો. તમને ખ્યાલ જ હશે કે ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કોણ છે? બોલો. અને એવોર્ડ કોને મળ્યો છે સંસ્કૃત ભાષામાં? બોલો. પ્રથમ વાર મળ્યો છે અમૃતલાલ ભોગાયતાને, બીજી વાર મળ્યો છે કે ત્રીજી વાર મળ્યો છે? બોલો. તો એમને આ એવોર્ડ બીજી પ્રથમ વાર પણ નહીં, બીજી વાર પણ નહીં, પણ પાંચમી વખત મળ્યો છે. કેટલામી વાર? પાંચમી વાર. તો આપણો જવાબ આવશે અહીંયા સી. શું આવશે? Option C. તેમણે શેના માટે મળ્યો છે આ એવોર્ડ? તો આ એવોર્ડ અન્યોક્તિ કાવ્યમૃતમ માટે મળ્યું છે આ સન્માન. અચ્છા, ચલો, અહીંયા ગુજરાત સાહિત્ય અકાદમીની વાત નીકળી છે, બરાબર? તો કઈ કઈ ભાષામાં એ એનું કામ કરે છે? હિન્દી, સંસ્કૃત, કચ્છી, સિંધી, ઉર્દુ, બરાબર? અત્યારે એના ચેરમેન કોણ છે? ભાગ્યેશ જહા છે, રાઈટ? કોણ છે? ભાગ્યેશ જહા એના ચેરમેન છે, બરાબર છે? અધ્યક્ષ કહી શકો, રાઈટ? અને વિષ્ણુ પણ. ઓકે. હવે ગુજરાત સાહિત્ય અકાદમી કયું અખબાર બહાર પાડે છે? કોઈક મેગેઝિન બહાર પાડે છે, કયું? બોલો. તમારે મને ગુજરાત સાહિત્ય અકાદમી વિશેની વિગતો કહેવાની છે.
બોલો બોલો, નીચે હું તમે કમેન્ટ કરશો એટલે હું તમને કહી દઈશ. બોલો, ચલો આપણે આગળ વધીશું. તમે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી દેજો, બરાબર છે? એનું મેગેઝિન બહાર પડે છે તો મેગેઝિન હોય તો મેગેઝિન નામ, પછી કયા પુરસ્કાર આપે છે અને એના અધ્યક્ષ, આટલી વિગત તમારે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાની છે. હવે આપણે આગળના પ્રશ્ન તરફ આગળ વધીશું. બહુ જ અગત્યનો પ્રશ્ન છે તાજેતરમાં, કેમ તો આપણા વિદેશ વેપાર નીતિ સાથે આપણું ટોપિક હોય છે એના કારણે. તાજેતરમાં કયા દેશના પ્રેસિડેન્ટ ભારતની મુલાકાતે આવ્યા છે? Option A Sri Lanka, option B Philippines, option C Bahrain, option D Thailand. તો તમને સૌને ખ્યાલ જ છે, પાંચ દિવસની મુલાકાતે ફિલિપાઇન્સના પ્રેસિડેન્ટ આવ્યા છે. અચ્છા, તમને આ પ્રશ્ન આમ બની શકે કે તાજેતરમાં ભારતના કયા દેશ સાથેના પંચોતેર વર્ષ સંબંધ પૂરા થવા પર તે દેશના રાષ્ટ્રપતિ ભારતની મુલાકાતે આવ્યા છે? પૂરો પ્રશ્ન. ચાલો, તો અહીંયા વિગત આપી છે એટલે પ્રશ્ન તમે ડિટેલ વાંચો. કહેવાનો મારો મતલબ શું છે, તમે ડિટેલ વાંચો. ડિટેલ વાંચો તો એમાંથી જ પ્રશ્ન આવશે. પછી તમે ઉપરથી વાંચી લીધું, આ કરી કાઢ્યું, પછી લખ્યું જ ના હોય કે કયા દેશ સાથે પંચોતેર વર્ષ પૂરા થયા. હમણાં આપણા માલદીવ્સની મુલાકાતે થયા ગયા હતા પીએમ આપણા, તો માલદીવ્સ સાથે આપણે સાહીઠ વર્ષ રાજદ્વારી સંબંધોના થયા છે. તો એ તમારે યાદ રાખવું પડશે, રાઈટ? કેમ કે હવે પેપર સેટરનું દિમાગ છે ને ફરી ગયું હોય છે, તો ગમે તેવો પ્રશ્ન પૂછી શકે છે. હવે આપણે નામ જોઈ લઈશું. ફિલિપાઇન્સના પ્રેસિડેન્ટ એટલે કે રાષ્ટ્રપ્રમુખ ફર્ડિનાન્ડ આર માર્કોસ જુનિયર. ભારતની મુલાકાતનો હેતુ શું હતો? તો ભારતના સંરક્ષણ અને વેપાર સંબંધોને મજબૂત બનાવવાનો. હજુ જે વાટાઘાટો અને એગ્રીમેન્ટ થશે એ હું તમને ફરીથી આપી દઈશ. અને હા, એગ્રીમેન્ટ ઉપરથી યાદ આવ્યું કે ભારત પીએમ ફાઈવ નેશન વિઝિટ બહુ અગત્યનો ટોપિક છે અને એના પર મેં વિડીયો અલગથી બનાવ્યો છે, જેથી કરીને તમને જીપીએસસી ની પરીક્ષામાં કોઈ જ ઇસ્યુ ના આવે. તો તમે એ વિડીયો જરૂરથી જોજો, બરાબર? એમના લેડીનું નામ છે so and so lady Louise Araneta Marcos, બરાબર? આ તમારે યાદ રાખવાનું છે. તમને ખ્યાલ હશે કે Philippines Philippines BrahMos supersonic cruise missile ખરીદનાર પ્રથમ વિદેશી દેશ છે. બ્રહ્મોસ તો ભારત અને રશિયાનું સાહસ છે, બરાબર? અને બંને બે દેશની નદીઓ ઉપરથી આ નામ રાખવામાં આવ્યું છે, યાદ રાખજો. અને ક્યારે પહોંચ્યો તો જથ્થો? તો ચોવીસમાં જ, એપ્રિલ ચોવીસમાં આ જથ્થો ફિલિપાઇન્સ બ્રહ્મોસ મિસાઇલનો પહોંચાડી દીધો હતો ભારત સરકારે, બરાબર? હવે બંને દેશના વડાઓ તમને ખ્યાલ હશે, ડુટેર્ટે સેન્ટર્સ સેમ્પુગીટા, એનું કંઈક ઉચ્ચાર કદાચ ખોટો હોઈ શકે, તો એ ફિલિપાઇન્સનું રાષ્ટ્રીય ફૂલ છે. એના માટે સ્મારક ટિકિટ પણ જાહેર કરેલી છે. એ પણ તમારે યાદ રાખી લેવાનું છે. પછી અગત્યનો ક્વેશ્ચન છે, અભિરક્ષક વાહન, બરાબર? અભિરક્ષક વાહન ગુજરાત પોલીસની નવી પહેલ તરીકે અભિરક્ષક વાહન પાયલોટ પ્રોજેક્ટ તરીકે ક્યાં લોન્ચ કરવામાં આવ્યું છે? બરાબર, બોલો. ઓપ્શન એ અમદાવાદ સુરત ગ્રામ્ય, ઓપ્શન બી અમદાવાદ અને રાજકોટ, ઓપ્શન સી ગાંધીનગર અને અમદાવાદ, ઓપ્શન ડી સુરત અને ગાંધીનગર. બહુ જ અગત્યનો ક્વેશ્ચન છે, ભૂલતા નહીં. આ પ્રશ્ન તમારો આવનારી પરીક્ષામાં હું તમને ગેરંટી સાથે કહું છું કે આ ક્વેશ્ચન ડીવાયએસઓની એક્ઝામમાં સો ટકા આવશે. અભિરક્ષક શું છે? ગુજરાત સરકાર, ગુજરાત પોલીસ દ્વારા શરૂ કરવામાં આવેલ અભિરક્ષક શું છે? પોર્ટલ છે, મોબાઈલ વાન છે, વાહન કેવું વાહન છે? તો રેસ્ક્યુ વેહિકલ છે, એક્સિડન્ટ રેસ્ક્યુ વેહિકલ છે. અને તમે કન્ફ્યુઝ થશો એટલા માટે આ ક્વેશ્ચનને ફાઈવ સ્ટાર લગાવજો. શરૂ ક્યાં કર્યું છે? અમદાવાદ અને સુરત ગ્રામ્ય, એટલે આપણો જવાબ બની જશે ઓપ્શન એ. આ વાહન અદ્યતન સાધનોથી સજ્જ છે. Accident response and rescue vehicle pilot project તરીકે અમદાવાદ ગ્રામ્ય અને સુરત ગ્રામ્ય, અમદાવાદ અમદાવાદ આવશે અને ગ્રામ્યમાં શરૂ કરાયું છે, બરાબર? ગંભીર માર્ગ અકસ્માત સર્જાય તો ગોલ્ડન અવર્સમાં ઈજાગ્રસ્તોને રેસ્ક્યુ કરીને જીવ બચાવવામાં અભિરક્ષક મદદરૂપ થશે. એમાં શું શું છે? તો metal glass metal glass metal નહીં પણ metal metal glass bolt cutter, telescope ladder, stretcher, generator, heavy weight lift કરી શકે તેવી વિંચ અને ઓક્સિજન બોટલ સહિત બત્રીસથી વધારે રેસ્ક્યુ ટૂલ્સ તેમજ ઇક્વિપમેન્ટથી સજ્જ બનાવવામાં આવ્યું છે. તો બહુ જ અગત્યનું છે આ, યાદ રાખજો. અભિરક્ષક તમારો પૂછ આવનારી પરીક્ષામાં છે. આ તમારું એ વાહનનું ફોટો છે, રાઈટ? શું છે? અભિરક્ષક, બરાબર? હવે આજનો છેલ્લો પ્રશ્ન છે આપણો, શું છે? ભારત ઇલેક્ટ્રોનિક મોબિલિટી ઇન્ડેક્સ કોના દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે? એટલે કે ઇન્ડિયન ઇલેક્ટ્રોનિક મોબિલિટી ઇન્ડેક્સ, એને કહેવામાં આવશે આઈઈએમઆઈ, યાદ રાખજો. કોણે ડેવલપ કર્યું છે? એનએચએઆઈ, એટલે કે National Highway Authority of India, પછી નીતિ આયોગ, પર્યાવરણ મંત્રાલય કે ગૃહ મંત્રાલય? તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી, નીતિ આયોગ. શું આવશે? ઓપ્શન બી, નીતિ આયોગ. એનો હેતુ શું છે? તો રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશની ઈવી ક્ષેત્રે થયેલી પ્રગતિ માપવાનું છે. સોમાંથી માર્ક્સ આપશે. મુખ્ય ત્રણ થીમ યાદ રાખજો. તમને ડાયરેક્ટ પ્રશ્ન પૂછે કે ભારત નીતિ આયોગ દ્વારા લોન્ચ કરવામાં આવેલ આઈઈએમઆઈ ના મુખ્ય ત્રણ થીમ છે કે સ્તંભ છે, જેમાં નીચેનાનો કયો સમાવેશ થાય છે અથવા તો કોનો સમાવેશ થતો નથી, બરાબર? તો Transport and electrification progress electrification progress, second charging infrastructure readiness, પછી રિસર્ચ એન્ડ ઇનોવેશન સ્ટેશન. આ ત્રણ બાબતો તમારે યાદ રાખવાની છે. આ તમારું જો પ્રૂફ પણ આવી ગયું, બરાબર? પછી સોળ મુદ્દા ઉપર ધ્યાન આપશે, બરાબર? એટલું તમારે યાદ રાખવાનું છે. આ જો નીતિ આયોગ India Electric Mobility Index two thousand twenty four, tracking electric mobile trends in Indian state, એટલે બે હજાર ચોવીસથી શરૂ છે, એ પણ યાદ રાખવાનું. હવે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, જમ્મુ કાશ્મીરના ભૂતપૂર્વ રાજ્યપાલ સત્યપાલ મલિકનું નિધન થઈ ગયું. તો કેમ અગત્યનું છે? તો આર્ટિકલ ત્રણસો સિત્તેર અને પાંત્રીસે આ નાબૂદ થઈ ત્યારે તેઓ રાજ્યપાલ હતા. યુટી જાહેર કર્યું ત્યારે પ્રથમ ઉપરાજ્યપાલ હતા, એટલા માટે. હવે તમારે મને બીજું એક કામ કરવાનું છે. પરીક્ષા પે ચર્ચા ક્યારથી શરૂ કરવામાં આવ્યું હતું એ મને કહેવાનું છે. એના ઉપર સૌથી વધારે નોંધણી કરવા માટે પરીક્ષા પે ચર્ચાને હાલમાં જ ગિનિસ બુક વર્લ્ડ ઓફ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે, બરાબર? હવે એક બીજી માહિતી, જનધન યોજના માટે જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તો એમાં આ માહિતી આપવામાં આવી છે કે ગુજરાતમાં અત્યાર સુધી પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ એક પોઈન્ટ ચોરાણું કરોડથી વધારે બેંક ખાતા ખોલ્યા છે, બરાબર? પછી રાજ્યની ચાર ચૌદ હજાર છસો દસ ગ્રામ પંચાયતમાં વીસીઈ મદદરૂપ થશે, બરાબર? આટલું તમારે ખાલી યાદ રાખવા માટે છે. હવે આજનો આપણો પ્રશ્ન, ફાગુનમય ઉત્સવ આદિવાસી ઉત્સવ કયા રાજ્યોમાં છે? તો option A Jharkhand, option B Chhattisgarh, option D C Madhya Pradesh, option D Rajasthan. તો અહીં આપણો જવાબ આવશે ઓપ્શન બી છત્તીસગઢ. શું આવશે? આપણો જવાબ આવશે છત્તીસગઢ, બરાબર? શું આવશે આપણો જવાબ? છત્તીસગઢ આવશે, યાદ રાખજો, બરાબર? આપણો જવાબ શું આવશે? છત્તીસગઢ આવશે, એ ભૂલતા નહીં. તો બસ ફ્રેન્ડ્સ, હવે તમને એવું લાગતું હોય કે ખરેખર મેં મહેનત કરી છે તો પ્લીઝ તમે લાઈક જરૂર કરી દેજો અને ચેનલને શેર પણ કરી દેજો, જેથી કરીને આવનારી તમારા મિત્રોને આ વિડીયોની માહિતી મળતી રહે. અને તમે નવા હોય ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. તમે જેટલું સબસ્ક્રાઇબ કરીને બીજાને સબસ્ક્રાઇબ કરવા માટેનું સૂચન કરશો એટલું જ તમને બીજા મિત્રોને પણ ફાયદો થશે, કારણ કે હવે એક મહિનો જ બાકી છે. તો જેટલા મારા મિત્રો સબસ્ક્રાઇબ કરશે એટલા મિત્રોને આવનારા વિડીયોની માહિતી મળતી રહેશે. તો પ્લીઝ સજેસ્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો ત્યારે હવે આપણે રજા લઈશું અને ફરી કાલે મળીશું. અને હા, એક લાસ્ટ રહી ગયું કહેતા પહેલા, બાય કહેતા પહેલા, છઠ્ઠી ઓગસ્ટ એટલે કયો દિવસ તરીકે ઉજવાય છે? Hiroshima day. આ દિવસે પાકિસ્તાન, ભારત, અરે સોરી સોરી ભારત ને પાકિસ્તાન જ ચાલતું હોય છે, બોલો મગજમાં. છઠ્ઠી ઓગસ્ટના રોજ અમેરિકાએ જાપાનના હિરોશીમા ઉપર પ્રથમ પરમાણુ બોમ્બ ફેંક્યો હતો. બી ટ્વેન્ટી નાઇન બોમ્બર વિમાન દ્વારા લિટલ બોય કોડનેમ હેઠળ અણુ બોમ્બ ફેંક્યો હતો, પરમાણુ બોમ્બ, બરાબર છે? તો આજનો દિવસ હિરોશીમા દિવસ તરીકે ઉજવાય છે, એ પણ તમે યાદ રાખજો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે રજા લઈશું. Thank you for watching my video, friends. Bye and have a good day.